હાય દોસ્તો, welcome back to my YouTube channel. તો આજે આપણે આવી ગયા છીએ મેળામાં. જો ખાલી મેળાનો માહોલ, પબ્લિક ફૂલે ફૂલ, મજા જ આવ્યા રાખે મેળામાં. એ અમારે બધું રખડવાનું બાકી જ છે દોસ્તો. હાલો તો દોસ્તો, હવે મેળામાંથી નીકળી ગયા છીએ. ટાઈમ થઈ ગયો છે પૂરો અને હવે નીકળવાનો સમય થઈ ગયો છે રેડી. બધા થઈ ગયા ઓકે ફૂલ. મેળામાં ફૂલ મજા જ આવી છે. અને દોસ્તો, હવે નીકળી છે ઘરે. આપણે ઘરેથી જવાનું છે ચોટીલા. અને દોસ્તો, છેલ્લી વાર મેળો જોઈ લ્યો મેળાના. બાય બાય તમને. અને અમારા બે લંગુટિયા આયલા જાય છે. હવે મેન ગેટ ઉપર પહોંચી ગયા છે ભાઈબંધ. આ મેળાનો માહોલ છે, ચારે બાજુ વાહન વાહન. નીકળી રહ્યા છે. ફાઇનલ ફાઇનલ મેળાની બારે આવી ગયા છે. હવે દોસ્તો, આગળ મળીએ. અને એની બાઈ પાસે જવું છે. બાય બાય દોસ્તો.